नमस्कार, आप देख रहे हैं News Frequency और मैं हूं आपके साथ खुशी। आइए नजर डालते हैं आज की बड़ी खबर पर।
सूरत में तेरा तुझको अर्पण कार्यक्रम के तहत जिन लोगों ने अपना सामान खोया था, उन्हें उनका सामान वापस दिलाया गया। सूरत से ethical silk reporter, A P Star News channel.
જી સર, આજે ઉદ્યોગ ઝોન ટુ વિભાગનું જે yeratujkoarpan છે, શું કહેવું?
આજે આપણા સુરત શહેરના ઝોન ટુ વિસ્તારમાં આવનાર જેટલા police સ્ટેશન અમારા ડિંડોલી, સલાબતપુરા, ઉધના, ગોડાદરા અને લિંબાયત, આ એટલા પાંચ police સ્ટેશનમાં જેટલા બી અમારા લોકો છે સુરત શહેરના, આ વિસ્તારમાં જો રહે છે, એમાં અમુક લોકોના મોબાઈલો ચોરી થઈ, અમુક લોકોના મોબાઈલો જો એના સ્નેચિંગ થઈ, ગુમ થયા, સાથે સાથે વ્હીકલ ચોરી થઈ, વ્હીકલ ગુમ થયા અને એના સિવાય એના સાથે ચીટિંગો થઈ, અલગ અલગ ગુનાઓમાં આ લોકોના ઘણા બધા મુદ્દામાલ ગયા હતા. તો એના અમારી આ પાંચો police સ્ટેશનના અમારા કોન્સ્ટેબલથી માંડી head constable, S I, P S I, P I, A C P અને ડીસીપી, આ બધા લોકોની જો ટીમ વર્ક કરીને આ બધા એવા ગુનેગારોને પકડા, એના સામે એના પાસેથી રિકવર કરે છે. તો આજે ટોટલ અઢીસો જેટલા મોબાઈલો છે અને સાથે સાથે બાવીસ જેટલા ટુ વ્હીલર અને ફોર વ્હીલર ગાડીઓ છે અને એના સિવાય જેટલા બી ચીટિંગના હોય, ઘરફોડીનો, બીજા અલગ અલગ પ્રકારના જે બનાવોમાં કુલ એક કરોડ પંદર લાખ રૂપિયાના મુદ્દામાલ આજે અમે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ બધાને પરત કરીએ છીએ. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર છે. આમે બી ખુશી થાય છે કે suratpolice પરિવાર તરફથી હું આ તમામ અમારી એવા ટીમ ઝોન ટુ ના પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ડીસીપી ભાગીરથ ગઢવી, ચિરાગ પટેલ એસીપી અને પૂરા સમગ્ર પીઆઈ અને પૂરી ટીમને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું જે આ રીતે આવનાર દિવસોમાં બી આપણે સુરત શહેરના લોકોને સેવા કરતા રહે અને એની જાનમાલની સલામતી આપની ફરજ છે. આપણા ફરજ ખૂબ સારી રીતે બજાવીએ અને સાથોસાથ જો લોકોના ચહેરા પર ખુશી અમે જોઈએ છીએ તો આ બી આપણને ખૂબ ઇન્સ્પાયર કરે છે, પ્રેરણા આપે છે કે અમે લોકો સતત police આપણે લોકોના સેવામાં હાજર રહે.
સર, લોકોને જે પોલીસને બહુ અભિનંદન આપવામાં આવે છે, એના માટે લોકો માટે તમે શું સંદેશ?
લોકો તમે એટલે જ બોલીશ કે આપના અભિનંદન અમારા લોકોને મોટિવેટ કરે છે. આપથી એટલે વિનંતી છે, આપને કોઈ પણ વસ્તુ ક્યારે ચોરી થાય યા ગુમ થાય યા કોઈ પણ પ્રકાર ક્રાઇમ જતી રહે તો આપ એકદમ બેઝિઝક આપના police સ્ટેશનમાં આવો, police સ્ટેશનમાં આપ આપના ફરિયાદ આપો અને હંડ્રેડ પર્સન્ટ આપને હું શોધીને જો આપને અમે પરત કરીશ.
अब तक के लिए बस इतना ही। फिर होगी आपसे मुलाकात ऐसी एक और बड़ी खबर के साथ। तब तक के लिए नमस्कार और देखते रहिए News Frequency. ऐसे ही लेटेस्ट अपडेट्स के लिए हमारे चैनल News Frequency को सब्सक्राइब करें और तुरंत नोटिफिकेशन पाने के लिए बेल आइकन प्रेस करना ना भूलें।